દાહોદ નગરપાલિકાએ શહેરી વિસ્તારમાં આવેલ મિલકતોના બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરવા કડક વલણ અપનાવી મિલકતદારો સામે કાર્યવાહીનો સિલસિલો ત્રીજા દિવસે પણ યથાવત રાખ્યો હતો, જેમાં તંત્રે આજે વધુ ચૌદ જેટલી દુકાનોને સીલ માર્યા હોવાનું સામે આવ્યું છે. વધુ મળતી માહિતી અનુસાર ગઈકાલે નગરપાલિકા તંત્રે ગોદી રોડ વિસ્તારમાં આવેલ નૂર સ્ક્વેર હાઈરાઇઝ બિલ્ડિંગમાં ચાર જેટલી દુકાનોને સીલ મારી હતી. આ અગાઉ ચાર જેટલી દુકાનોને પડાવ ખાતે સીલ મારવામાં આવી હતી, ત્યારે આજે વધુ ગોદી રોડ ખાતે નૂર સ્ક્વેર બહુમાળીની બાજુમાં આવેલા એમકે ટાવરની બાર દુકાનો તેમજ સાકલિયા રોડ સ્થિત સી સર્કલની પાસે આવેલી બિલ્ડિંગમાં બે દુકાનો મળી કુલ ચૌદ જેટલી દુકાનોને આજે દાહોદ નગરપાલિકા તંત્રે બાકી નીકળતા ટેક્સ ન ભર્યા હોવાની કાર્યવાહી સ્વરૂપે તેવી દુકાનોને સીલ મારવામાં આવી હતી. આ સિલસિલો અગાઉ અગાઉ પણ યથાવત રહેવા માટે ચીફ ઓફિસર દ્વારા જાણવામાં મળી રહ્યું છે, ત્યારે આવનારા સમયમાં એનઆરપી જેવી જેમને ભરી નહીં હોય તેમના સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવું હાલના તબક્કે જાણવા મળી રહ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।